છોટાઉદેપુર બ્રેકિંગ. છોટાઉદેપુર તાલુકાના કાછેલ ગામ પાસે સર્જાયો ગમખાત અકસ્માત. આઇસર ટેમ્પો અને મારુતિ ક્રેએટા ગાડી વચ્ચે સર્જાયો અકસ્માત. મારુતિ ચાલકને ગંભીર ઈજા થતા એકસો આઠ દ્વારા છોટાઉદેપુર સિવિલ ખાતે લઈ જવામાં આવ્યા. મારુતિ ચાલક મધ્યપ્રદેશથી છોટાઉદેપુર બાજુ આવી રહ્યા હતા. ગંભીર જ થતા મારુતિ ચાલક સાધુ આનંદદાસ રાસબિહારીનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું. છોટાઉદેપુર પોલીસને ઘટનાની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી. ઇમરા મિર્ઝા, છોટાઉદેપુર.